ઘણા લોકોને.
તો મહેસાણા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તોરણવાડી માતા ચોક ખાતે ધરણા યોજાયા હતા અને આ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા “વોટ ચોર ગાદી છોડ” તેમજ “ચૂંટણી પંચ મુર્દાબાદ”ના નારા લગાવ્યા હતા અને આ સાથે જ ધરણા દરમિયાન તમામ અને પોલીસ તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી અને અંદાજે 70 જેટલા કોંગ્રેસી આગેવાનો તેમજ કાર્યકરોની અટકાયત કરી હતી.
સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર વોટ ચોરી કરી અને શાસનમાં બેઠી છે. એ વોટ ચોરી શોધવાની કામગીરી જે અમારા રાહુલજીએ કરી છે, ત્યારે સમગ્ર દેશની અંદર વોટ ચોર ગાદી છોડના નામે સમગ્ર કોંગ્રેસ રાજ્ય સારા દેશમાં અને સારા ગુજરાત રાજ્યની અંદર જે પ્રોગ્રામો આપી રહી છે, એના અનુસંધાને આજે અમે ધરણાનો કાર્યક્રમ કર્યો છે. સારા દેશમાં અને ગુજરાત રાજ્યમાં પણ આવી વોટ ચોરી કરી અને ઘણા વર્ષોથી સરકાર સત્તામાં બેઠી, ત્યારે લોકોને જાગૃત કરવા માટે આ સરકારનું વોટ ચોરીનું કૌભાંડ જે બહાર પાડવા માટે આ જિલ્લા કક્ષાના પ્રોગ્રામ.
મણિનગર ખોખરા સ્થિત સેવન ડે સ્કૂલમાં થયેલી સિંધી કિશોરના હત્યા પ્રકરણના પડઘા મહેસાણામાં પણ પડ્યા હતા. સિંધી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને મણિનગર ખોખરા સ્થિત સેવન ડે સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના મામલે મહેસાણાના સિંધી સમાજે મહેસાણા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં 19 ઓગસ્ટના રોજ સ્કૂલ છૂટ્યા બાદ ધોરણ 8ના વિદ્યાર્થી અને અન્ય 8 વ્યક્તિઓ એ નયન પર ચપ્પુથી હુમલો કર્યો અને સારવાર દરમિયાન તેનું મોત થયું. તો આ ઘટના 15 દિવસ પહેલાની ધક્કામુક્કીની અદાવતમાં બની હતી. હત્યાના બનાવ બાદ સમગ્ર ગુજરાતમાં આ ઘટનાને વખોડવામાં આવી રહી છે. સિંધી સમાજે રજૂઆત કરી હતી.
પત્ર અમે આજે અમારા મહેસાણા સિંધી સમાજ વતી દરેક સમાજના ભાઈ બહેનો ભેગા મળીને એક આવેદન, આક્રોશ સાથે એક આવેદન પત્ર આપવા આવ્યા છીએ કે જે 2 દિવસ પહેલા અમારા સિંધી સમાજના છોકરાની હત્યા કરવામાં આવી છે સેવન ડે સ્કૂલ મણિનગર ખાતે. એ બહુ ગંભીર બાબત છે અને એકદમ નિર્દોષ બાળક, જેને હજી દુનિયા જોઈ પણ નથી, બિલકુલ નિર્દોષ બાળકની બિલકુલ નાની બાબતમાં જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ ખરાબ વસ્તુ કહેવાય. એક સમાજ માટે પણ એક લાલ બત્તી કિસ્સો સમાન કિસ્સો છે આ રહ્યો, જેને આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આગળ આ કિસ્સાઓ વધતા રહેશે અને દરેક માતા પિતા આગળ પણ પોતાના સંતાનો ગુમાવતું રહેશે. તો આના માટે આપણે આ જેને પણ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા અપાવી, સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ આકરા પગલાં ભરી કદાચ સ્કૂલને બંધ જ કરી નાખવી જોઈએ. આવી સ્કૂલોનું કોઈ જરૂરત જ નથી કે જે ભણતરની જગ્યાએ આવા ખોટા કામને પ્રોત્સાહન આપતી હોય તેવી સ્કૂલોની કોઈ આપણે મહેસાણામાં કે ગુજરાતમાં કે ભારતમાં જરૂર નથી આવી સ્કૂલોની આપણને.
ગુજરાતમાં કોંગ્રેસ